Amreli ની I T institute red and white દ્વારા વિદ્યાર્થીઓ માટે કારકિર્દીને લગતી અનોખી પહેલ કરી હતી. Amreli ની જાણીતી I T institute red and white દ્વારા વિદ્યાર્થીઓની કારકિર્દી માટે અનોખી પહેલ કરી હતી અને વિદ્યાર્થીઓને કારકિર્દી માટે સપનો સે સફળતા સુધી લઈ જવાનું આયોજન કર્યું હતું. હાલ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા નજીક આવી રહી છે, તો વિદ્યાર્થીઓમાં પરીક્ષા વિશે ગંભીરતા કેવી રીતે લાવવી, લાંબા સમય સુધી કેવી રીતે યાદ રાખવું, નબળા વિદ્યાર્થીઓને સારા માર્ક સુધી કઈ રીતે પહોંચાડવા અને વિષયનું રિવિઝન કેવી રીતે કરવું, એમના માટે સમગ્ર amreli જિલ્લાઓની તમામ શાળાઓમાં રેડ એન્ડ વ્હાઇટ મલ્ટીમીડિયા પરિવાર દ્વારા તેઓને IT જાગૃતતા વિશે જણાવવામાં આવ્યું હતું. સાથે IT ક્ષેત્રે કઈ રીતે સારી નોકરી મેળવી શકાય, જેથી આગળની કારકિર્દીમાં ખૂબ જ ઉપયોગી નીવડે, જે સેમિનાર થકી જણાવવામાં આવ્યું હતું. ગુજરાતની number one I T institute red and white મલ્ટીમીડિયાની ગુજરાતમાં હાલ ઓગણીસથી વધારે શાખાઓ કાર્યરત છે, તેમજ સાડત્રીસ હજાર પાંચસોથી પણ વધારે વિદ્યાર્થીઓ IT ક્ષેત્રે રોજગારી મેળવી ચૂક્યા છે.